મકવાણા અને આજે આપણે 2024માં લેવાયેલી નવોદય પરીક્ષાનું અંકગણિતનું સોલ્યુશન કરીશું મિત્રો. એમાં પહેલો પ્રશ્ન 41મો, બે દેશોના ગ્રાફ આપેલા છે. આપણને એવું કીધું છે ઓસ્ટ્રેલિયા ટીમે પાકિસ્તાન ટીમ કરતા કેટલા વધુ મેચ રમ્યા છે. તો આપણને પાકિસ્તાનનું મેચ કીધું છે 24, તો અહીંયા આપણે કરીશું પાકિસ્તાન 24. ત્યારબાદ આપણને ઓસ્ટ્રેલિયાનું મિત્રો પૂછ્યું છે, તો ઓસ્ટ્રેલિયાએ રમેલી છે 32, એનો આપણે તફાવત લઈશું એટલે બાદ બાકી કરીશું 32. તફાવત આપણે લઈશું એટલે આપણે લેવો પડશે દસકો. તો મિત્રો અહીંયા વચ્ચે 8, તો આપણા ઓપ્શનમાં ઓપ્શન એમાં 8 આપેલો છે એટલે આપણો જવાબ છે 41 નો 8. કોઈ પણ અંકગણિત સોલ્યુશન કરતી વખતે મિત્રો શાંતિથી નિરાંતે પ્રશ્ન વાંચી અને એનો યોગ્ય જવાબ આપને આપવાનો છે. બીજો પ્રશ્ન જોઈએ તો આપેલી આકૃતિમાં આપણને ખૂણાઓ આપ્યા છે, એમાં ખૂણો AOB, BOC અને COD તથા DOE ના કોણ માપ ક્રમ આપેલા છે. તો એમાં BOB છે આપણો x આપ્યો છે, પ્લસ કરીને લખશું BOC આપણને 2x આપ્યા છે, પ્લસ આપણને COD છે 4x આપ્યા છે, પ્લસ આપણને DOE આપ્યો છે 6x અને એક ખૂણાનું માપ આપણને 100 આપી દીધું છે. મિત્રો ખાસ કરીને બધા ખૂણાનો માપનો સરવાળો 360 થાય, તો આ ખૂણાનો સરવાળો આપણે કરી એમાંથી બાદ કરીશું તો 2 3 10 અને 13, 13x plus 100 બરાબર 360 અંશ. જે 100 છે મિત્રો પ્લસ છે, એને આપણે બરાબરની પાછળ જવા દઈશું. જો બરાબરની પાછળ જશે તો સ્થાન બદલશે, તો નિશાની પણ શું થાય છે મિત્રો? અવશ્ય બદલશે. પ્લસ છે તો માઇનસ. 13x બરાબર 260 અંશ. x ને કર્યા કરતા મિત્રો 260 ઉપર 13 નીચે, એટલે 13 દુ, એટલે x ની કિંમત આપણને મિત્રો મળી 20. એટલે પહેલો ખૂણો જે ઓપ્શનમાં ગયો પહેલો ખૂણો x ને 20 હોય એવું ક્યાં? તો ઓપ્શન એમાં મિત્રો આપણને આપેલું છે પહેલો ખૂણો 20, પછી અહીંયા આપણે એની કિંમત મેકતા જ આવી કે 20, તો બીજો ખૂણો આપણને મળશે મિત્રો 40. એવો પણ આપણી પાસે ઓપ્શન છે 20, 40, 80 અને 120. તો આપણો ઓપ્શન 42માં આવશે એ. ત્યારબાદ આપણે 43મો પ્રશ્ન મિત્રો લેવી તો 43માં આપણે એવું કીધું છે 30,090 ની કિંમત કેટલી છે. તો આ 9 છે ને મિત્રો એ એકમના સ્થાન ઉપર છે. પહેલા ઓપ્શન બોલો દશક બિલકુલ નો આવે, શતક એટલે 100 થાય નો આવે, ડીમાં દશક નો આવે. ગણતરી કર્યા વગરનો મિત્રો પાદરો જવાબ છે એનો ઓપ્શન સી, કારણ કે એકમનો અંક આપણને 9 આપેલો છે. નેક્સ્ટ જોઈશું 44મો પ્રશ્ન. આપણે એવું કીધું છે જો બે કોણ યોગ્ય દીર્ઘકોણ એટલે 90 થી મોટાની વાત કરી છે, એવા અધિક કોણો નીચે આપેલા જવાબમાંથી શું સંભવ નથી? નથી એવો પ્રશ્ન આપણને આપ્યો છે એટલે આપણને પહેલા ઓપ્શનમાં એક કાટખૂણો તથા એક લઘુકોણ. આ મિત્રો એવું બની શકે એક કાટખૂણો અને એક લઘુકોણ આવું બની શકે. આ 90 નો હોય ને આ કોઈ અંશ કોઈ 10 હોય 20 હોય તો એ આપણો સંભવ છે. એક દીર્ઘકોણ તથા એક લઘુકોણ એવો પણ મિત્ર ગુરુકોણ ટાઈપનો આવો એક ત્રિકોણ આપણી પાસે બની શકે, એ પણ આપણી માટે શક્ય છે. બે લઘુકોણો, તો મિત્ર બે લઘુકોણો છે એ 60 60 ના બની શકે.
પણ આપણને એવું કીધું છે મિત્રો, બે સમકોણો, જો તમે બે કાટકોણો બનાવશો તો આ ખૂણો 180 એટલે મિત્રો સરળ કોણ, તો બે કાટકોણો આવે નહીં, એટલે આપણો જવાબ થાય છે ઓપ્શન ડી, એ સંભવ નથી મિત્રો. હવે 45મો પ્રશ્ન એવું આપણને કીધું છે કે સુમિતનું વજન 107 કિલોગ્રામ તથા સંજયનું વજન 82 કિલોગ્રામ છે. બંનેના વજનમાં નજીકમાં જવાનું છે, નિકટમાં એટલે નજીકમાં આપણે જવાનું કીધું છે. હવે એનું આપણે અંતર ગોતવાનું મિત્રો કીધું છે, તો આપણે એનું અંતર ગોતશું. હવે આપણે આના નજીકમાં જવું હોય તો આપણે એને 110 કરી શકવી, આના નજીકમાં જવું હોય તો મિત્રો આપણે એને 80 કરી શકવી. એનું અંતર ગોતવા માટે હંમેશા બાદબાકી લેવી જોઈએ. તો 0 અને 11 માંથી આપણે 8 કાઢ્યો એટલે 30 મિત્રો. તો એવો ઓપ્શન આપણો એ છે. જ્યારે કોઈ અંતર હોય, તફાવત હોય, ત્યારે મિત્રો બાદબાકી કરી અને નિરાંતે એનો જવાબ આપણે આપવાનો છે. આગળ 46મો પ્રશ્ન મિત્રો આપણને એવું કીધું છે, જો એક ચોરસની દરેક બાજુ એક તૃતીયાંશ ભાગ એટલે એકના છેદમાં 3 ભાગ જાય તો ચોરસનું ક્ષેત્રફળ શોધો. તો ચોરસના ક્ષેત્રફળનું મિત્ર એનું એક સૂત્ર છે એલ નો વર્ગ મિત્રો, એટલે 3ના છેદમાં 2 ગુણ્યા 3ના છેદમાં 2, 1 ગુણ્યા 1 1 અને 3 તેરી 9, 1 નવાંશ, એટલે આપણો એનો જવાબ આવશે ઓપ્શન ડી. આગળ જોઈશું મિત્ર, એક મશીન 1 મિનિટની અંદર 12 પાના છાપી શકે છે. એક મશીન એવું છે કે જે 12 પાના છાપી શકે છે. એવા 5760 પાના ને છાપવા કેટલો સમય મિત્રો લાગે? તો સૌપ્રથમ આવો પ્રશ્ન આવે ને મિત્રો, એટલે આપણે હંમેશા એનો ભાગાકાર કરવો જોઈએ. તો આપણે એનો ભાગાકાર કરી દઈએ. 5760 ભાગ્યા 12. આપણને ખબર છે મિત્રો, 12 ચોક 48, બાદ કરશું 17 માંથી 9, ઓકે, 12 અઠ્ઠા 96. તો મિત્રો છે 0 0, ઉપરથી 0 ઉતારો અને ઉપર પણ શું મૂકી દો 0. તો આપણને એવું કીધું છે 480, એવું આપણને છાપવાની વાત છે. આપણને સમય પૂછ્યો છે મિત્રો, તો આપણને 1 મિનિટમાં 60 સેકન્ડ થાય આપણને ખબર છે મિત્રો. સનો ઘડિયો સ અઠ્ઠા 48 મિત્રો, એટલે એનો જવાબ આપણને 8 કલાક મળશે મિત્રો. જ્યારે કોઈ આવો દાખલો આવે કે સમય પૂછ્યો હોય, કોઈ અંતર પૂછ્યું હોય, ત્યારે હંમેશા કલાકને મિનિટમાં કન્વર્ટ કરી અને નિરાંતે જવાબ દેવાનો. કોઈ સેકન્ડમાં કીધું હોય તો 3700 સેકન્ડ હારે ભાગ પડશું. આગળ એક દાખલો છે 48મો. જો એક વસ્તુને વેચવાથી રૂપિયા 2540 લાભ મળે તથા તે જ વસ્તુને વેચવાથી 1850ની હાનિ થાય તો તેના બરાબર તે વસ્તુ કયા મૂલ્યમાં આવે? નફો ખોટનો દાખલો છે અને આપણે એને ઓપ્શન ઉપરથી સોલ્વ કરીશું. પહેલા ઓપ્શનમાં આપણને કીધું છે મિત્રો 2095, બીજામાં કીધું છે 2195, ત્રીજામાં કીધું છે 2010, ચોથામાં કીધું છે 2020. તો આપણે આનો નફો ખોટનો દાખલો બાદબાકી કરીને મેળવવાનો. તો બેનો પહેલા તફાવત લઈ લઈએ મિત્રો, બેનો તફાવત, બેની બાદબાકી.
તો 2540 એના ઓછા 1850, બાદબાકી લઈ લઈશું. 0 દસકો 4, 14 માંથી 9 દસકો 14 માંથી 6, તો આપણને એનો તફાવત મિત્રો મળ્યો 690. અને એના આપણે બે ભાગ પાડી દઈશું. બે ભાગ પાડશું એટલે આપણને એ મળશે 345. 345. હવે કઈ સંખ્યામાં 345 ઉમેરવાથી આ આવું ઉમેરવાથી 2540 મળે અને બાદબાકી કરવાથી 1850 મળે? તો આપણે ઓપ્શન બી માં 2100 માં નાખી, 2195 ની અંદર આ કિંમત ઉમેરવી તો જો આપણને જવાબ મળે તો આપણે આગળ ગણવાની કોઈ જરૂર છે નહીં મિત્રો. 5 ને 5 10, આપણે એનો કરવાનો સરવાળો. ઓકે, વધી 1, 14 નો સોગડો, વધી 1, 4, 4 ને 1 5 મિત્રો, અને 2540. તો કઈ રકમમાં ઉમેરવાથી મળ્યું આપણને મિત્રો? તો 2195 ની અંદર મિત્રો આપણને જવાબ મળે છે. જ્યારે આવા દાખલા આવે નફો ખોટના ત્યારે હંમેશા ઓપ્શન ઉપરથી ગણવાની પણ આપણે એક ઝડપથી ગણી શકાય એવું એક આપણે બતાવ્યું કે તમે બાદબાકી કરો, સરવાળો કરો તો નિરાંતે કરી શકો છો. આગળ આપણે જોઈશું મિત્રો. બીજો. ઓકે મિત્રો, 49મો દાખલો છે અને આપણને સરળ કીધું છે 5.3ના છેદમાં 8 ગુણ્યા 8.1ના છેદમાં 8 ઓછા 3.1ના છેદમાં 8 અને ગુણ્યા 5.5ના છેદમાં 8 ને સરળ કરવાથી શું પ્રાપ્ત થશે લગભગ? તો આપણને લગભગમાં જવાબ મિત્રો આપ્યો છે, તો આપણે એનું સમીકરણ કરીશું સાદુરૂપ. તમે જોવો છો તે રીતે 43ના છેદમાં 8 ગુણ્યા 65ના છેદમાં 8 ઓછા 25ના છેદમાં 8 ગુણ્યા 45ના છેદમાં 8. તો આ બેનો ગુણાકાર કરો અને નીચે અઠ્યો અઠ્યો 64 ઓછા 25 ગુણ્યા 45 અને અઠ્યો અઠ્યો 64. મિત્રો એ બેનો ગુણાકાર કરી ભાગાકાર કરો એટલે આપણને જવાબ મળશે 43.67 અને એના ઓછા 17.57. એનો આપણે બાદબાકી કરીને જોઈ લેવી તો 7માંથી 7 એટલે 0, 6માંથી 1 5 એટલે 1 પોઈન્ટ, અહીંયા લેવો પડ્યો દસકો અને અહીંયા આપણે મિત્ર 13માંથી 7 જાય તો મિત્રો આપણને ખબર છે 6 વધે અને અહીંયા વધ્યા 2. તો આપણને જવાબ આપણને 26 મિત્રો આપ્યો છે અને નજીકનો જવાબ આપણે હંમેશા લેવાનો છે, એટલે આપણા ઓપ્શનની અંદર ઓપ્શન બી આપણો જવાબ થશે 26.
આંકડાનો સરવાળો તે સંખ્યાની બાદબાકી કરતા મળતી સંખ્યા હંમેશા કઈ સંખ્યાથી વિભાજ્ય હશે એવું આપણને મિત્રો કીધું છે. કોઈ એક આપણે આંકડો લઈએ, આંકડો આપણે લઈએ કે 210 મિત્રો લઈ લઈએ. હવે આ જે સંખ્યા છે એનો સરવાળો કરવાનો છે, 2 + 1 + 0 બરાબર એનો સરવાળો મિત્ર 3 થાય. આપણે એમાંથી એની
આપણને 207 મળે મિત્રો. હવે કઈ સંખ્યાથી ભાગાકાર થાય? તો આપણે 2 થી ભાગાકાર કરવી, જો શેષ વધશે તો વિભાજ્ય નહીં હોય તો આપણે કરીએ 207 ભાગ્યા 2, તો આપણે ખબર છે 10 હારે ભાગાકાર કરીએ તો 20, 0 0 અને 7, 7 હારે ભાગાકાર કરો તો શેષ મિત્રો વધે, તો ઓપ્શન એ તો આપણો છે જ નહીં. 7 હારે કરીએ મિત્રો
તો 207 ભાગ્યા 7, 7 દુ 14 મિત્રો વધ્યા 6. ઓકે, 7 9 63. તો મિત્રો આપણી પાસે શેષ વધે છે 4, તો આપણો જવાબ બી પણ નથી. 5 આરે મિત્રો આપણે કરીએ તો આપણને કીધું છે 207 ભાગ્યા 5, 520. ઓકે મિત્ર, એની શેષ આપણને મળે છે 7, એ પણ આપણો જવાબ નથી. આપણને તો એવું કીધું છે કે વિભાજ્ય હશે, તો આપણો એક જ જવાબ મિત્રો વધ્યો જે 9 છે. આપણે એનો પણ ભાગાકાર કરીએ જોઈએ કે 207 ભાગ્યા 9, 9 દુ મિત્રો 18, આપણને મળ્યા 2, ઉપરથી ઉતારે 7 અને 9 તેરી 27 મિત્રો શેષ આપણને મળે છે 0. એટલે એ કિંમત શું છે? વિભાજ્ય છે. અને આ દાખલો આપણને એવું જ કીધું છે મિત્રો, કઈ સંખ્યાથી હંમેશા વિભાજ્ય થશે? તો આપણને ખબર છે 9 થી વિભાજ્ય થશે. આગળનો દાખલો મિત્રો આપણને દશાંશમાં રૂપાંતર કરવાનું કીધું છે. આપણને કીધું છે 31.7 ના છેદમાં 16, એનું આપણને રૂપાંતર કરવાનું મિત્રો કીધું છે. જોઈએ આપણે 31 ના 31, 31 ના 31 અને આપણને એવું કીધું છે ભાઈ 7 ના છેદમાં 16, તો ખાલી એટલું જ કરવાનું છે, 7 ભાગ્યા 16 મિત્રો કરવાનું છે તમારે. ભાગ નો ચાલે એટલે દશાંશ પાસેથી આપણે શું લઈ લીધું? પોઈન્ટ. 16 નો ઘડિયો મિત્રો બોલવાનું છે, 100 64. ઓકે, બાદબાકી કરો એટલે કેટલા? ભાગ નો એટલે 0 મૂકી દેવી. ઓકે, 16 એકા 16 તેરી 48 મિત્રો. બસ આવું જ જોવો ખાલી. આપણને એવું કીધું છે, આગળ ગણવાની કોઈ જરૂર નથી. 43 કયા ઓપ્શનમાં આવે છે? 0 43 અથવા 31.43. તો આપણે એવો જવાબ ગોતવાનો છે 31.43, આગળ જે કંઈ હોય તે. એવું ઓપ્શન એમાં તો કે નથી. ઓપ્શનમાં 3.1 તો કે નથી. ઓપ્શન સી માં 31.43, તો મિત્રો આપણો જવાબ છે ઓપ્શન સી. ત્યારબાદ એક અપૂર્ણાંક સમાન અથવા સરખા અથવા બરાબર રહે, જો શું હોય તો બરાબર રહે. તો મિત્રો આનો એક જવાબ છે, એક જ સંખ્યાનો અંશ છેદને ગુણાકાર કરવામાં આવે તો શૂન્ય ને છોડી એ આપણો જવાબ આવશે ઓપ્શન સી. કે સી સી તમે કોઈ પણ સંખ્યાને અંશને છેદ સાથે ગુણો એટલે જવાબ શૂન્ય ન આવે, એનો ઈ જ આવે એવું કીધું છે. 54મો દાખલો મિત્ર આપણને એવું કીધું છે 30 કિલોગ્રામ મીઠાઈના, 30 કિલોગ્રામ મીઠાઈ છે મિત્રો, અને એના આપણને 2 ના છેદમાં 3 ભાગ કરવાના કીધા છે. અને તમે મિત્રો એવી ભૂલ કરી બેહો છો, ઉપરનો ગુણાકાર, મિત્રો ગુણાકાર નથી, એને તમે આવી રીતે લખી શકો છો ભાઈ 30 ભાગ્યા 2 ના છેદમાં 3, છોકરી ગુણાકાર 3 તેરી 9 એટલે 90, અને 90 ભાગ્યા 2 મિત્રો એટલે આપણો જવાબ આવે 45. ઘણા છોકરાએ ઉતાવળે 30 જવાબ આપ્યો છે મિત્રો, પણ 30 નથી, આપણો જવાબ આવશે ઓપ્શન ડી 45 મિત્રો. આગળ 55મો દાખલો આપણને દશાંશ અપૂર્ણાંકનો આપ્યો છે અને આપણે જાણીએ છીએ કે દશાંશ અપૂર્ણાંક એટલે navoday ની અંદર આવું સાદું છે અને દશાંશ અપૂર્ણાંકની અંદર 10 છે, 100 છે, 1000 છે એવું આપણે દશાંશ આપણે નીચે મેકીએ છીએ અને આપણને એવી જ રકમ કીધું છે 4392 અને એના ભાગ્યા 3.66, એનો જવાબ આપણને મિત્રો આપી દીધો છે 1200. બસ એવું જ કીધું છે આપણને. આપણે એવું કરીશું 43 9 પોઈન્ટ ભાગ્યા 36.6, આપણને એને 1200 મિત્રો આપી જ દીધા છે. સરળ છે એકદમ ગણતરી. આનો પોઈન્ટ અને આનો પોઈન્ટ નીચે આપણે 100 મેકી દેવી મિત્રો, ઉડાડી નાખીએ. હાલો 0 0 0 અને આપણો જવાબ સરળતાથી આવી ગયો 12. એવો જ આપણો ઓપ્શન છે મિત્રો એ, એનો જવાબ આપણને આવે છે 12. અને દશાંશ અપૂર્ણાંકના દાખલા મિત્રો આવી જ રીતે 2 પોઈન્ટ ગણી અને આપણે ભાગાકાર કરી શકીએ છીએ. 616 બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ, અને પહોળાઈ આપણને આપી દીધું છે મિત્રો 22. હવે લંબાઈને કર્યા મિત્રો કરતા 616 ગયા ઉપર ને 22 આયા નીચે, એટલે સરળતાથી આપણે લંબાઈ મળી જાય. આપણે એનો ભાગાકાર કરીશું. 22, 22 દુ 44 મિત્રો, 22 દુ 44, 10 કો લેશું, 11 માંથી 7 1 ને 22 અઠ્ઠા મિત્રો 176. તો આપણને લંબાઈ મિત્રો મળે છે 28. તો આપણને લંબાઈ મળી ગઈ 28. હવે આપણે એનું પરિમિતિ ગોતી લઈશું. લંબચોરસની પરિમિતિનું આપણને સૂત્ર ખબર છે મિત્રો. પરિમિતિ એટલે 2 કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ. કિંમત મેળવી 2 મિત્રો, લંબાઈ આપણને આપી છે 28 પ્લસ પહોળાઈ આપણને આપી છે મિત્રો 22. બેનો સરવાળો 2 કૌંસ દૂર થાય એટલે ગુણાકારની નિશાની 28 ને 22 એટલે 50 અને મિત્રો આપણને એની પરિમિતિ મળે છે 100. અને એનો આપણને ભાવ કીધો છે મિત્રો, વાડનો ભાવ 1, ખર્ચ આપણને પ્રતિ મીટરનું કીધું છે 7.50. તો મિત્રો અહીંયા આપણે ગુણાકાર કરી દઈએ 7.50 ગુણ્યા 100 અને આપણે સરળતાથી પોઈન્ટ દૂર કરી શકીએ છીએ મિત્રો. 750 ગુણ્યા 100 છેદમાં પોઈન્ટ પછી 2 અંક છે એટલે 100. તો અહીંયા આપણે 100 મૂકી દઈશું કારણ કે પોઈન્ટ દૂર કર્યા, 100 100 ઉડી ગયા મિત્ર. આપણો જવાબ છે 750. તો એવો આપણને ઓપ્શન ડી ની અંદર મિત્રો આપ્યા છે 750. એવો જ એક સરસ મજાનો દાખલો મિત્ર પાછો એક આપણને કીધું છે પરિઘવાળો દાખલો છે ને લંબચોરસનું કીધું છે, જેની લંબાઈ 17 મીટર અને પહોળાઈ 11 મીટર છે. આ વર્ગનું ક્ષેત્રફળ મિત્રો ગોતવાનું કીધું છે. આ દાખલામાં ઘણા વિદ્યાર્થીઓએ ઉતાવળ કરી છે અને દાખલો ખોટો ગણીને આવતા રહેશે. તો મિત્રો આપણને કીધું છે પહોળાઈ અને લંબાઈ આપણને આપી દીધી છે, તો લંબચોરસની પરિમિતિનું સૂત્ર મિત્રો લઈ લેવી. 2 કૌંસમાં લંબાઈ પ્લસ પહોળાઈ, 2 નો સરવાળો મેં દઈશું મિત્રો, 2 ના 2, લંબાઈ આપણને કીધું છે મિત્રો 17 પ્લસ 11 બેનો સરવાળો, કૌંસ દૂર થાય એટલે ગુણ્યાની નિશાની મિત્રો. તો આપણને એવું કીધું છે 28 અને 28 દુ મિત્રો 56 થાય. આ આપણને લંબચોરસનું મળ્યું અને આપણને એમાં એવું કીધું છે ચારેય બાજુની વાત થઈ છે, આપણે પરિઘની વાત થઈ છે એટલે ચોરસની વાત, સોડા એટલે ચોરસની વાત થઈ છે. તો એના ભાગે આપણે 4 કરશું મિત્રો. 4 કરો એટલે એનો જવાબ આવે 14. અને 14 નો આપણને વર્ગ લેવાનો કીધો છે મિત્રો 196, જે આપણે પહેલા શીખી ગયા છીએ. 14 નો વર્ગ કેટલો થાય? 196. એટલે છોકરા ઉતાવળ કરે છે અને છોકરા ઉતાવળ એવી કરી છે કે 17 ગુણ્યા 11 કરી દીધા છે અને 187 ઓપ્શનમાં પાડીને ઓપ્શન ટીક કર્યો છે. મિત્ર એવો જવાબ નથી, એનો આપણને વર્ગ કીધો છે એટલે એનો જવાબ આવશે મિત્રો 196. ત્યારબાદ મિત્રો 58મો દાખલો છે. તો 58મા દાખલાની અંદર આપણને a ના છેદમાં b એક અપૂર્ણાંક છે, જેમાં a બરાબર a ની કિંમત મિત્રો આપણને આપી છે માઇનસ b ના b અને 3. તો એનો દાખલો આપણે સાદા અપૂર્ણાંકની અંદર ફેરવશું, એની કિંમત મેચશું. તો પહેલા આપણે રકમ લખી દઈએ મિત્રો, a plus 10 છેદમાં b ઓછા a ના છેદમાં b બરાબર 10 ના છેદમાં 7. આનું એમનામ કિંમત મેક્યા વગર આપણે કામ કરીએ તો આનું a ના છેદમાં b plus 10 ના છેદમાં b ઓછા a ના છેદમાં b બરાબર 10 ના છેદમાં મિત્રો b. તો આ પ્લસ છે અને માઇનસ, તો આ તો શું થઈ ગયું મિત્રો? ઉડી ગયું. બરાબર 10 ના છેદમાં b બરાબર 10 ના છેદમાં 7. તો આપણને કીધું છે b ની કિંમત મિત્રો આપણને કઈ કીધું છે 7. ઓપ્શનમાં ગોતો કે નીચે b હોય કેવું, આપણને એવું કીધું છે કે a ના છેદમાં b, તો b તો આપણને મળી ગયો 7. એવો ઓપ્શન ગોતો કે જ્યાં 7 હોય તો એમાં નથી, b માં નથી, તો મિત્રો c માં છે. કે આપણને એવું કીધું છે કે b ની કિંમત કેટલી, તો કે 7. ત્યારબાદ 59મો દાખલો આપણને એ કીધું છે કે 3 અંકની મોટા મોટી સંખ્યા અને 3 અંકની નાનામાં નાની સંખ્યા જેના અંકો 9, 6 અને 0 થી બનતી હોય અને તેનો આપણને મિત્રો ગુણાકાર કીધો છે. જોઈ મોટા મોટી સંખ્યા એટલે મોટી સંખ્યા મિત્રો, મોટી સંખ્યા આપણે બનાવી તો મોટી સંખ્યામાં 9, 6, 0. હવે નાની સંખ્યા, તો નાની સંખ્યા એટલે પહેલા હંમેશા 0 મેકવો નહીં મિત્રો, 6, 0 અને 9, અને એનો આપણને કીધું છે મિત્રો ગુણાકાર કરવાનું કીધું છે. હાલો ગુણાકાર કરી દઈએ, બે અંકોની શૂન્ય તો 0 0, 6 ગુણ્યા 0 એટલે 0 અને 6 6 36 અને વધી કેટલી મિત્રો થાય 3 અને 6 9 54, 54 ને 3 57, 57 ઓકે. ત્યારબાદ 0 0 ગુણ્યા 0 0 અને 0 અને 0 નો ગુણાકાર હંમેશા મિત્રો કોઈ પણ અંક સાથે કરો એટલે 0 થાય. ત્યારબાદ 9 ગુણ્યા 0 એટલે 0, 905, 90 ને 81 ને મિત્રો કેટલા 86 અને આનો આપણે શું કરશું સરવાળો મિત્રો 0 4 6 8 ને 6 14 નો સોગડો મિત્રો વધી 1 8 ને તો 58 46 40 એવો આપણો ઓપ્શન છે. તો કે હા મિત્રો, એવો ઓપ્શન ઓપ્શન સી માં આપણને આપ્યો છે 58 46 40. ત્યારબાદ આપણને હા હેલો પ્રશ્ન મિત્રો આપ્યો છે. જો આપણે 1 થી 100 સુધીમાં એકડાની વાત કરવી, 2 થી 9 સુધીની વાત કરવી કે 0 ની વાત કરવી મિત્રો, તો હું સૌપ્રથમ તમને 0 ની વાત કરું મિત્રો. 1 થી 100 સુધીમાં 0, 1 થી 100 સુધીની વાત, આ તો નાના બાળકોને મિત્રો આવડી છે. 100 સુધીમાં 0 કેટલી વાર આવે? તો કે 11 વાર મિત્રો આવે. એકડા કેટલી વાર આવે? તો મિત્રો 21 વાર આવે. ત્યારબાદ 2 થી 9, 2 થી 9 મિત્રો 20 વાર આવે. અને એવો જ આપણો પ્રશ્ન કે કીધો છે, બધી સંખ્યાઓ લખી અને તો અંક 9 કેટલી વાર આવે મિત્રો? તો અહીંયા આપણે પાસે જવાબ છે 20. એવો જ ઓપ્શનમાં જોઈએ તો ઓપ્શન બી ની અંદર મિત્રો 20 20 આવે. આવું જ આપણું અંકગણિતનું સોલ્યુશન, નિત નવું સોલ્યુશન આપણે નવોદય બાલાશ્રીનું આપણે અમારી ચેનલની અંદર જોશું. તો આવા ચોક્કસ વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરો. Okay, thank you.